નમસ્કાર મિત્રો મિત્રો છડે ચોક ફેસલો, રાજકમલ ચોકમાં થશે મહાસંગ્રામ, પરેશ ધાનાણીની ચેલેન્જ શું ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ધારાસભ્ય સ્વીકારશે? સવાલ આ છે, કારણ કે ચોવીસ કલાક પહેલા પરેશ ધાનાણીએ પત્રકાર પરિષદ કરીને કહી દીધું હતું કે ચોવીસ કલાકનું અલ્ટિમેટમ છે, સસ્પેન્ડ કરો નહીતર હું ચોવીસ કલાક પછી ધરણા પર બેસીશ. અને વાત તો એ છે કે છ કલાકે રાજકમલ ચોકમાં આવી જજો, જાહેરમાં ચર્ચા કરીએ કોણ સાચું કોણ ખોટું, અને જો હું ખોટો હોઈશ, પરેશ ધાનાણીએ કહ્યું તો જાહેરમાં માફી પણ માગીશ. એ વાતને હવે ચોવીસ કલાક પૂરા થવા આવ્યા છે અને આ વચ્ચે સોશિયલ મીડિયા પર પરેશ ધાનાણીની પોસ્ટ વાયરલ છે. આ એ પોસ્ટ છે, બે પોસ્ટ છે, બંને વિશે વાત કરવી છે. આ સૌથી પહેલી પોસ્ટ છે, ચાલો અમરેલી, ચાલો અમરેલી, ચાલો અમરેલી, દેવકી સ્વરૂપ દીકરીને જેલના ધકેલનાર કળિયુગના કંસ સાથે જાહેરમાં અસલી પત્રની ચર્ચા ચર્ચાનો ચોરો. વાત એ છે કે ચાલો અમરેલી ચાલો અમરેલી તેમણે લખ્યું છે પોતાની પોસ્ટમાં, ને આ જે આખો પ્લેટ ફરી રહી છે તેમાં તો તેનો મતલબ એ પણ છે કે અમરેલીમાં કોંગ્રેસના આગેવાનો, અમરેલીમાં અન્ય લોકો ભેગા થશે રાજકમલ ચોકે છ કલાકે, આ માટે આ લખ્યું હોઈ શકે છે. એટલે મોટા પ્રમાણમાં પબ્લિક આવે તો પણ નવાઈ નહીં. દેવકી સ્વરૂપ દીકરીને જેલમાં ધકેલનાર કળિયુગના કંસ સાથે જાહેરમાં અસલી પત્રની ચર્ચાનો ચોરો. એટલે કે પત્રની વાત જે છે આપને જણાવી દઉં કે તાલુકા પંચાયતના પ્રમુખ કાનપેરિયા દ્વારા પત્ર લખવામાં આવ્યો હતો. કૌશિક વેકરિયા ચાલીસ લાખનો હપ્તો લે છે, ખુલ્લે આમ દારૂ વેચાય છે, અને ત્યારબાદ એ પત્ર તેમણે નથી લખ્યો, તેઓ યુટર્ન લીધો હતો. એ પત્રની પણ ચર્ચા કરવાની છે. આ માટે તેમણે લખ્યું છે કે અસલી પત્રની ચર્ચાનો ચોરો, કારણ કે એ પત્ર નકલી છે અને કોણે લખ્યો એ તપાસ થતા જ પાયલ ગોટી, મનીષ વઘાસિયા સહિતના ચાર લોકોને પકડવામાં આવ્યા હતા, એટલા માટે તેની ચર્ચાની વાત કરી છે. કુંવારી કન્યાનો વરઘોડો કોણે કઢાવ્યો? આ સવાલ ખૂબ જ મોટો છે, કારણ કે વાત વરઘોડાથી શરૂ થઈ હતી. સામાન્ય રીતે મોઢું ઢાંકવામાં આવે, કોઈ કુંવારી કન્યા હોય, દીકરી હોય, પુરુષોના પણ મોઢા ઢાંકવામાં આવે છે, પરંતુ આ કેસમાં તેવું ન થયું. આ માટે તેમણે કહ્યું કે કોના ઈશારે પોલીસે આ કામ કર્યું. બીજી વાત એ છે કે નિર્દોષ દીકરીને પગે પટ્ટા કોણે મરાવ્યા? નિર્દોષ દીકરીને પગે પટ્ટા માર્યા એ દીકરીએ પોતે પત્રમાં લખ્યું હતું. કૌશિક વેકરિયાને લખેલા પત્રમાં કૌશિક વેકરિયાને જેલથી બહાર આવ્યા બાદ પાયલ ગોટીએ પત્ર લખ્યો હતો અને આ પત્રમાં તેણે કહ્યું કે મને પટ્ટા માર્યા છે. તો સવાલ એ થઈ રહ્યો હતો કે પટ્ટા કોણે મરાવ્યા છે? માર્યા પોલીસે, પરંતુ કોના ઈશારે મારવામાં આવ્યા છે? આ બંને સવાલ હતો. ત્રીજો સવાલ એ પણ હતો જે આમાં લખ્યો નથી, કદાચ આગળ આવી શકે, કે રાત્રે બાર વાગ્યે ધરપકડ કેમ કરી?
રાત્રે બાર વાગ્યે ધરપકડ કરવામાં આવી તો શા માટે? સામાન્ય રીતે સૂર્યાસ્ત થાય ત્યારબાદ કોઈ કન્યાની ધરપકડ તમે ના કરી શકો, પરંતુ કરવામાં આવી અને તે શંકાસ્પદ આરોપી હતા, ગુનેગાર નહોતા, છતાં માર મારવામાં આવ્યા, સરઘસ કાઢવામાં આવ્યું. આ વાત છે પીડિત પાયલને ન્યાય અપાવો. આ વાત સાથે પરેશ ધાનાણી આગળ વધી રહ્યા છે. આ જ વાત અહીં પણ છે. વાત એ છે કે ગામે ગામ દારૂની હાટડિયું કોણ ખોલાવી રહ્યું છે? કોણે ખુલાવી હાટડિયું? દારૂ કેમ ખુલ્લેઆમ વેચાય છે? પોલીસ પાસેથી ચાલીસ લાખનો હપ્તો કોણ લે છે? શેત્રુંજીમાંથી રેતીની ચોરી કોણ કરાવે છે? કોન્ટ્રાક્ટરો પાસેથી કમિશન કોણ ખાય છે? સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓનો કબજો કોણે લીધો છે? અને ચપટી વગાડીને અધિકારીઓને કોણ ડરાવે છે? ચપટી વગાડી ખોટી ફરિયાદો કોણ કરાવે છે? મિત્રો, આ તમામ સવાલો છે. કદાચ એમણે સવાલ કર્યા છે, પરંતુ આ અડકતરું નિશાન સીધું કૌશિક વેકરિયા સામે છે, કારણ કે દારૂને લઈને પત્ર લખાયો હતો, ચાલીસ લાખને હપ્તો લે છે તે પત્રમાં ઉલ્લેખ હતો. શેત્રુંજીના નામ સાથે પરેશ ધાનાણી પહેલા કૌશિક વેકરિયા સામે આક્ષેપ કરી ચૂક્યા છે. કમિશનની વાત હોય, અન્ય તમામ વાત ને ચપટી વગાડીને કામ થાય છે અમરેલી ધારાસભ્ય કે તેના, એ પણ પરેશ ધાનાણી પહેલા કહી ચૂક્યા છે. એટલે કૌશિક વેકરિયા સામે આ તમામ સવાલો છે. આજના દિવસે એટલે કે તારીખ એક આઠ જાન્યુઆરી બે હજાર પચીસ ને બુધવારના દિવસે સાંજે છ કલાકે રાજકમલ ચોકમાં ધાનાણીનો ખુલ્લો પડકાર છે કે આવો આપણે ચર્ચા કરીએ, જો હું ખોટો છું તો પછી હું માફી માંગીશ. આ વાતને લઈને અમે પરેશ ધાનાણીને પણ ફોન કર્યો હતો કે ભારતીય જનતા પાર્ટીના લોકોએ તમારું આમંત્રણ સ્વીકાર્યું છે. સાંભળો તેમણે શું કહ્યું.
છ વાગ્યાની શું સ્થિતિ છે? પરેશભાઈએ જે કહ્યું હતું કે રાજકમલ ચોકમાં આવી જજો, તો શું છે?
મારો આજે છ વાગે અસલી પત્રની ચર્ચાનો ચોરો રાજકમલ ચોક અમરેલી સાંજે છ વાગે અને આવતીકાલે સવારે દસ વાગ્યાથી ચોવીસ કલાકના સળંગ ધરણા. એના મુદ્દાઓ પણ છે.
ને
મારા બે ટ્વીટ ખાલી ભાઈ જોઈ લ્યો ને ભાઈ, જોતો કાંઈક જને
પરેશભાઈ, એક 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 સવાલ પૂછવો હતો પરેશભાઈ કે આપના દ્વારા આ પડકાર ફેંકવામાં આવ્યો હતો તો ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અથવા કોઈ સ્વીકાર્યો છે?
અપેક્ષા રાખીએ કે આવીએ. અમે ખુલ્લા મંચ ઉપર મીડિયાના મિત્રો અને અમરેલીની જનતા વચ્ચે જાહેર ચર્ચા કરવા માટે એને વિનંતી કરી છે અને જો એ નિર્દોષ હશે તો હું જાહેર મંચ ઉપર એની માફી માગી અને એ નહીં આવે તો એનો પત્ર અસલી છે, પત્રના મુદ્દાઓ અસલી છે, એણે કરાવેલી ફરિયાદ ખોટી છે એવું માનવાને કારણ પ્રાપ્ત થાય ને તો અમે નારી સ્વાભિમાન આંદોલનની લડાઈને પરિણામ સુધી સામાજિક, રાજકીય અને કાયદાકીય મોરચે આગળ ધપાવશું.
ટૂંકમાં એમના એમના તરફથી કોઈ જવાબ નથી આવવા આવવામાં આવ્યો.
Thank you. ના ના, જાહેર જ છે. અમે અપેક્ષા રાખીએ કે એ આવે.
આપે સાંભળ્યું કે પરેશ ધાનાણીએ શું જવાબ આપ્યો. હજુ સુધી ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા કોઈ જવાબ નથી આપવામાં આવ્યો અને આપે પણ શું કામ? કારણ કે આ કેસમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જેટલું બોલશે, જેટલા વધારે પડશે તેટલા ફસાશે તેવી સ્થિતિ સર્જાઈ ચૂકી છે. કાયદો કાયદાનું કામ કરી રહ્યો છે, તેની સામે સવાલ ન હોય. પરંતુ બીજો એક ફોટો શું વાયરલ થઈ રહ્યો છે, પોસ્ટ શું વાયરલ થઈ રહી છે પરેશ ધાનાણી તે જોઈએ. એ જ વસ્તુ લખ્યું છે, ચાલો અમરેલી, ચાલો અમરેલી, ચાલો અમરેલી, અબળાની આબરૂ બચાવવા નારી સ્વાભિમાન આંદોલન. એક નામ પણ આપી દેવામાં આવ્યું છે, કારણ કે પરેશ ધાનાણીએ જ્યારે પત્રકાર પરિષદ કરી હતી ત્યારે તેણે કહ્યું હતું કે ચોવીસ કલાકમાં જો સસ્પેન્ડ નહીં કરવામાં આવે જવાબદાર લોકોને તો તેની સામે અમે આંદોલન કરીશું. અને આ આંદોલન શરૂ થઈ ગયું છે. નામ પણ આવી ગયું છે કે નારી સ્વાભિમાન આંદોલન. એ નામ સાથે પરેશ ધાનાણી તેનો મોરચો આગળ વધશે. કુંવારી કન્યાનો વરઘોડો કોણે કાઢ્યો, નિર્દોષ દીકરીને પગે પટ્ટા કોણે માર્યા, આ બંને સવાલો આગળના પોસ્ટરમાં પણ હતા, આમાં પણ છે. આ વસ્તુ સેમ લખેલી છે. વાત જે છે, સવાલ એ છે એ અહીં આવે છે. અહીં તેમણે લખ્યું છે કે અઢારે વર્ણનો અઢારે વર્ણ અવાજ ઉઠાવો, એટલે કે તમામ સમાજ, કારણ કે પહેલેથી જ્યારથી પાયલનું નામ સામે આવ્યું ત્યારથી અમરેલીની દીકરી સાથે ચાલે છે. ઘણા લોકો વાત કરે છે, પરંતુ આ કોઈ સમાજની વાત નથી, આમાં અમરેલીની દીકરીના નામ સાથે ચલાવવામાં આવી રહ્યું છે. એટલા માટે તેમણે લખ્યું છે કે જ્ઞાતિ જાતિ ભૂલી આગળ આવો અને પાયલ માટે લડો, સમાજના શ્રેષ્ઠીઓ બહાર આવો. એટલે કે એ વ્યક્તિઓની વાત તેમણે કરી હોઈ શકે કે જે પાયલ જે સમાજમાંથી આવે છે, પાટીદાર સમાજના જ તેઓ હોય, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં હોવાથી મોઢામાં મગ ભરીને બેઠા હોય, બોલી ન શકતા હોય, કદાચ તેમની મજબૂરી હોઈ શકે. ગુનેગાર પોલીસના પટ્ટા ઉતરાવો. ગુનેગાર પોલીસ, જે જે પોલીસે જે જે જવાબદારોએ તેમને પટ્ટા માર્યા છે તેમના પટ્ટા ઉતરે, એટલે કે સસ્પેન્ડ કરવામાં આવે. નકલી ફરિયાદ રદ કરાવો, કારણ કે એકસો ઓગણએંસી નો જે રિપોર્ટ કરવામાં આવ્યો હતો તે રદ કરવામાં આવ્યો છે. એ રિપોર્ટ પ્રમાણે દીકરીને આ કેસથી જ દૂર કરવાની વાત હતી, પરંતુ એ રિપોર્ટ રદ થયો છે, એટલે જામીન પર બહાર છે દીકરી. કેસ સાથે તો આજે પણ જોડાયેલી છે, એટલે ભવિષ્યમાં તેને નુકસાન ન થાય તેવી વાત છે. ડીજીપીના નેતૃત્વમાં ખાસ તપાસ કરાવવામાં આવે. અસલી પત્રની એફએસએલ કરાવો. જે પત્ર કાનપેરિયા દ્વારા તાલુકા પંચાયત પ્રમુખ દ્વારા લખવામાં આવ્યો હતો તેની તપાસ કરવામાં આવે. બધા જ, કારણ કે મૂળ વાત તો આ જ છે મિત્રો, આ પત્ર ખોટો છે. તાલુકા પંચાયતના પ્રમુખે જે પત્ર લખ્યો કૌશિક વેકરિયાની સામે, તેણે કહ્યું કે આ પત્ર ખોટો છે, એટલા માટે payal goti સહિત મનીષ વઘાસિયા સહિતના લોકોની ધરપકડ કરવામાં આવી. જો એ પત્ર સાચો હોય તો આ ચારેય લોકો નિર્દોષ સાબિત થઈ જશે, એ સીધી વાત છે. એટલા માટેની આ વાત છે. બધા જ સીસીટીવી ફૂટેજ કબજે કરાવો, કારણ કે ઘણા સીસીટીવી ચાલી રહ્યા છે કે પાયલ પોતે કુરિયર કરવા માટે જાય છે. બની શકે કે પાયલ આમાં જોડાયેલી હોય, પણ વાત એ છે કે અડધી રાત્રે ધરપકડ કેમ કરી, માર કેમ મારવામાં આવ્યો? વાત એ છે કે તેનો વરઘોડો કેમ કાઢવામાં આવ્યો, કારણ કે હજુ તો શંકાસ્પદ આરોપી હતા. હવે તે કુરિયર કરવા ગયા હતા તો કયું કુરિયર કરવા ગયા હતા એ બધી હજુ પુષ્ટિ નથી થઈ, પરંતુ વાત એ પણ છે કે તમામ સીસીટીવી ચેક કરાવરાવો, પત્રના આરોપો અંગે જાહેરમાં ચર્ચા કરાવરાવો. જે તેમણે પડકાર ફેંક્યો છે આવી જાઓ રાજકમલ ચોકમાં, તે વિશે તેમણે વાત પણ કરી છે. નારી સ્વાભિમાન આંદોલન હેશટેગ સાથે ચાલી રહ્યું છે. ચોવીસ કલાકના સળંગ ધરણા પરેશ ધાનાણી કરશે જો જે જવાબદાર લોકો છે જેમણે માર માર્યો છે તેમના પર કાર્યવાહી નહીં કરવામાં આવે તો. નવ એક બે હજાર પચીસ એટલે કે આવતીકાલથી તેના ધરણા શરૂ થશે. આજે જાહેરમાં ચર્ચા, આવતીકાલથી ધરણા શરૂ થશે. ગુરુવારના રોજ સવારે દસ કલાકથી પરેશ ધાનાણી ધરણા પર બેસશે જો જવાબદાર લોકો પર કાર્યવાહી કરવામાં નથી આવતી તો. અને સ્થળ રાજકમલ ચોક અમરેલી, એટલે જ્યાં ચર્ચા કરશે ત્યાં જ ધરણા પર બેસશે. આપણને ખબર છે કે છેલ્લા ઘણા સમયથી લોકસભા ચૂંટણી હાર્યા બાદ પરેશ ધાનાણી શાંત હતા, પરંતુ કોંગ્રેસ સૌપ્રથમ પ્રતાપ દુધાત સંભાળે છે પાયલ ગોટીનો મામલો, ત્યારબાદ જેનીબેન ઠુમ્મર સંભાળે છે અને હવે આ મામલામાં પરેશ ધાનાણીની એન્ટ્રી થઈ ચૂકી છે. પરેશ ધાનાણી પત્રકાર પરિષદ કરી ચૂક્યા છે અને હવે આગળનું કામ, વિરોધનું કામ પરેશ ધાનાણી સંભાળશે, કારણ કે જેની ઉપર સવાલ થઈ રહ્યા છે અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા, તેણે જ પરેશ ધાનાણીને હરાવ્યા હતા. બની શકે પરેશભાઈ ધાનાણીને પણ આમાં ઘણું આગળ બતાતું હોય, પણ પરેશ ધાનાણી ફરી એક વખત એક્ટિવ થયા છે અને ધરણા પણ કરી શકે છે. અને જોવાનું રહ્યું કે રાજકમલ ચોકમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો આવે છે કે નહીં. તેમણે અમારી સાથેની વાતમાં કહ્યું છે કે નથી આવતા તો એ વાત સાબિત થશે કે પત્ર સાચો છે. જોવું રહ્યું શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આપ અમરેલી જઈ રહ્યા છો કે નહીં એ પણ કોમેન્ટ બોક્સમાં લખજો. payal goti વિશે, જાહેરમાં કાઢેલા સરઘસ વિશે, પગમાં મારેલા પટ્ટા વિશે, રાત્રે કરેલી ધરપકડ વિશે આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરજો. મને આપશો રજા. નમસ્કાર.